નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સરદાર સરોવર ડેમ સપાટીમાં વધારો થવાથી તબક્કાવાર સરદાર સરોવર ડેમના પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યા છે. આથી સરદાર સરોવર ડેમમાંથી છોડવામાં આવી રહેલા પાણીના કારણે ભરૂચ જિલ્લામાં પણ નર્મદા નદીના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. સરદાર સરોવરમાંથી ત્રેવીસ ગેટ ખોલી નર્મદા નદીમાં ચાર પોઈન્ટ પિસ્તાળીસ લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. અંકલેશ્વર તાલુકાનું વહીવટી તંત્ર સજ્જ બની નર્મદા કાંઠા વિસ્તારના સરફુદ્દીન, ખાલપિયા, જૂના બોરભાઠા, જૂના કાસિયા, જૂના છાપરા સહિત ચાર ગામોને એલર્ટ કરાયા છે. આ ગામોના સરપંચ અને તલાટીઓને જરૂરી સૂચનાઓ આપી એલર્ટ રહેવા જણાવ્યું હતું. સાથે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલેદાર કરણસિંહ રાજપૂત સ્ટાફ સાથે આ ચૌદ ગામોની મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તેમજ ગ્રામજનોને સાવચેત રહેવા અને નીચાણવાળા વિસ્તારોમાં અને નદી નાળા પાસે ન જવા અપીલ કરી હતી.
ગોલ્ડન બ્રિજ ખાતે હાલ છવ્વીસ ફૂટનું વોટર લેવલથી નર્મદા નદી વહી રહી છે, જેના તકેદારીના ભાગરૂપે કિનારાના ચૌદ ગામડાઓને એલર્ટ પર રખાયા છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવાની સૂચના આપવામાં આવેલ છે. તેમજ લોકોને કિનારાના વિસ્તારોમાં ન જવા માટે કલેક્ટર સાહેબનું જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે, તો એને ફોલો કરી અને કિનારાના જે વિસ્તારો છે, ભયજનક સપાટ સપાટીથી નદી વહી રહી છે ત્યારે દૂર રહી અને કોઈ પણ તંત્ર દ્વારા જે સૂચના આપવામાં આવે એ અંતર્ગત પગલાઓ લઈ અને સૌએ સલામત સ્થળે ખસવાનો સમય આવે ત્યારે સ્થળાંતર કરવાનું રહેશે. હાલ છવ્વીસ ફૂટની સપાટી છે, આગામી સમયમાં એકથી બે ફૂટ વધવાની શક્યતા છે, એટલે હાલ સૌએ સ્વચ્છ અને સલામત સ્થળે રહી સરપંચ તલાટીઓને તમામને ગામ પર રહી અને લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે તથા એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવેલ છે.